જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે એક મારા મિત્ર છે લાલજીભાઈ કલસરિયા, તેને મળવા જવું છે અને તે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. આપણે જોઈ શકો છો કે જેઓ પોતાનો જય શ્રી સિયારામ જ્વેલર્સ.
મુક્તિધામનો ઢાળ, સીતારામ સોસાયટી, અરસ્તા સ્કૂલની પાછળ.
મિત્રો, હું લાલજીભાઈને મળવા જઈ રહ્યો છું ને ઘણા સમય પછી અમે લાલજીભાઈને મળ્યા છે અને એ જેવો મારા ગુરુ પણ છે અને મને ડાયમંડના ધંધામાં શીખ્યું હતું અને આજે એ પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. તમે જોઈ શકો છો લાલજીભાઈને. કેમ છે લાલજીભાઈ?
ઓ બસ ભાઈ, કેમ છો? મજામાં?
એકદમ મજા મારા વાલા. બહુ સમય પછી તમને જોયાનો આનંદ થયો છે અને આ તમે આવું સરસ મજાનું સાહસ કર્યું. તમે આમે પણ પહેલેથી સાહસિક તો હતા જ. મને ખબર હતી કે લાલજીભાઈ કંઈક તો કરશે. લાલજીભાઈનું ગામ કૃષ્ણપુર છે અને થોરાળા, અને જેવો સરસ મજાનો પોતાનો વાસણનો શોરૂમ છે. તમે જોઈ શકો છો કે આ પોતાનો વાસણ શોરૂમ અને ઉપર છે પોતાનું ફર્સ્ટ ફ્લોર ઉપર જ્વેલર્સ અને કાપડનું પણ બહુ સરસ કામ છે. તો આપણે વ્લોગની અંદર હું વાત કરીશ તમને.
આવો આવો અંદર બાજુ.
મિત્રો, આ છે લાલજીભાઈનો શોરૂમ. બહુ વિશાળ શોરૂમ છે, બહુ વિશાળ રેન્જની વાસણની દુકાન છે અને આવું સાહસ કર્યું લાલજીભાઈ, બહુ આનંદ થયો. લાલજીભાઈ, આ વાસણનો શોરૂમ તમે જોયો છે, પણ જ્વેલર્સથી રસ્તો ક્યાં છે? જ્વેલર્સ તો બતાવો.
જ્વેલર્સ અહીંયા આવી જાવ, આ સાઈડથી છે આપણે.
હાલો, આપણે હવે જ્વેલર્સ જોવા જઈએ છીએ. તમે શોરૂમ તો જોઈ લો મિત્રો, કેવો સરસ મજાનો છે અને અહીંયા સમૂહ લગ્નના પણ ઓર્ડર લેવામાં આવે છે અને જબરદસ્ત વિશાળ રેન્જમાં જે કાંઈ આણાની વસ્તુઓ જે કાંઈ જોતી હોય તે અહીંયાથી વ્યાજબી અને રિઝનેબલ અને ટકાઉ અને સારી વસ્તુ મળે છે. મિત્રો, હવે આપણે જ્વેલર્સની લાલજીભાઈની મુલાકાત કરી. મારા બહુ જીગરી જાન છે અને મને ઘણું બધું શીખ્યું છે. લાલજીભાઈ, જ્વેલર્સ જબરદસ્ત બન્યો મારા ભાઈ.
હા ભાઈ, સારું બનાવે છે.
અને તમે ક્યાં ક્યાં દાગીનાઓ રાખો છો?
એમાં વીંટી, પેન્ડલ, બુટ્ટી, પછી આપણા જે જૂની રીતિ રિવાજ મુજબના જે ઝુમણા છે, જાળિયા છે, પછી કટેસરી છે, ટોટલ આઈટમ અને ચાંદીની પણ બધી આઈટમ છે.
તમે આ બધું તમે 916માં જ બનાવતા હશો ને પાછા?
હા, કમ્પ્લીટ 916.
મિત્રો, આ હતા લાલજીભાઈ અને અમને બહુ જ આનંદ થયો. અને આપણે જોઈ લાલજીભાઈ કેવું સરસ મજાનું આ જ્વેલર્સ બનાવ્યું છે અને આ સાહસિક તો હતા જ પહેલેથી અને સમાજ પ્રિય પણ ખૂબ જ છે, કારણ કે સમાજના કામમાં હર હંમેશા તેઓની હાજરી હોય જ છે. તો આપણે જુઓ.
લાલભાઈ કે ભાઈ તું બાર આંટા મારમાં, તારું જ્વેલર્સ છે તો એ અંદર વીઆય, પછી મને એની બાજુમાં બેહારો. લાલભાઈ, આ ધંધામાં મજા આવે કે નોકરીમાં મજા આવે?
ભાઈ, ધંધામાં જ મજા આવે હો. ધંધો ધંધો છે, નોકરી નોકરી છે.
કારણ કે આપણે સાથે ઘણો સમય તમે મને ઘણું શીખ્યું અને તમે મને સાથે ઘણો ડેવલપ કર્યો. પણ હવે તમે આ ફિલ્ડમાં આવ્યા, તમે કંઈક વિચાર્યું છે ને તમારો સાહસિકતા તો હતી જ, પણ હું તમને એ પૂછું, ધંધો બેસ્ટ કે એમ?
હા, ધંધો ધંધો બેસ્ટ, ધંધો કરવો જોઈએ આપણે.
તો લાલજીભાઈને કહ્યું ધંધો કરવો જોઈએ. તમે જોવો છો કે લાલજીભાઈ કેવી સફળતા મેળવી છે. આ લાલજીભાઈને સુરતમાં તો જ્વેલર્સ ચાલે છે, એવું સરસ મજાનું જ્વેલર્સ એને મહુવાની અંદર પણ ચાલે છે અને એને બીજે એક વિક્રમ નગર સોસાયટી છે, એમાં પણ એક સરસ મજાની દુકાન છે. તમે જો લાલજીભાઈની ખુરશીમાં હું ફરતો ફરતો શૂટિંગ ઉતારું છું, આમાં તો કઈ સ્ટેન્ડની જરૂર નથી, એવો સરસ મજાનો આબે હૂબ બનાવ્યો છે, એવું લાગે આપણે કઈ મોટા જ્વેલર્સની અંદર આવી જાય. લાલજીભાઈનો જ્વેલર્સ જબરદસ્ત. કે તમારો મહુવામાં જે જ્વેલર્સ આવ્યું એ ક્યાં આવ્યું મને જણાવજો ને જરાક, એટલે ક્યારેક તો આપણા કસ્ટમર હોય ને આપણે વાત કરીએ.
આપણે આહિર બોર્ડિંગ છે ને એની એક્ઝેક્ટ સામે ત્રીજી દુકાન છે આપણી, વાસણ, કાપડ અને જ્વેલર્સ. ટોટલ આણાની બધી જ વસ્તુ અહીંયા મળી જાય. આંગીનું કાપડ માંડો, રજાઈ, ગાડલા, ગોદરા, ગાલીશા કે જ્વેલર્સ માંગો કે વાસણ માંગો, ટોટલ વસ્તુ આવી જાય.
લાલજીભાઈ, તમે તો મને લાગો આખો વરાજન કન્યા બને તૈયાર કરો એવું બને એવો પણ, કારણ કે ભાવ પણ સરસ છે અને ટકાવ છે ને લાઈફ ટાઈમ ગેરંટી આપે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લાલજીભાઈ એવું કહે છે કે મારી લાઈફ ટાઈમ ગેરંટી હોય.
હા, Life time guarantee.
Laljibhai, હું કહું છું લાઈફ ટાઈમ ગેરંટી 100% લાઈફ ટાઈમ guarantee છે.
100% 100%.
હા.
આપણે ત્યાં વાસણ લઈ જાઓ, ઇસ્યુ આવે, આવીને ઉભું રહેવાનું, તરત ભાણિયા બદલી દે. અને આપણી યારે ભાણિયા જ છે, ટોટલ ભાણિયા.
અને લાલજીભાઈનું બીજું એક કામ કર્યું કે એને ભાગીદારો બધા કેવા, પોતાના બહેનોના દીકરા છે ભાણિયા, કે જે ભાણિયાને સાથે રાખે એટલે કળો એને કામ થાય અને મામા એનું ધ્યાન રહે. બંને સરસ મજાનું લાલજીભાઈ તમે યુનિક ગોઠવું આ સરસ મજાનું, કારણ કે ભાણિયા સાથે અત્યારે આ સમયે ટ્યુનિંગ હોવું બહુ જરૂરી છે, કારણ કે ભાણિયા પાસે સમય ન હોય.
અમે સાથે જ રહીએ છીએ એટલે.
અને તમારે વાત કરીને બહુ આનંદ થયો. તમે જે આપણા જે વિઝન હતા ને જે તમારા સપનાઓ હતા એ હજી આનાથી વધારે સાકાર થાય એવી દ્વારકાધીશને પ્રાર્થના. મિત્રો, હવે લાલજીભાઈ પોતાની દુકાનની એક વાત કરે છે કે એની એક સ્ટ્રેટેજી છે અને એના એક સિદ્ધાંતો છે, કારણ કે સિદ્ધાંતવાદી પૂરો પૂરો છે ભાઈ, અને ગીતાના ગ્રંથો અને કર્મના સિદ્ધાંત ઉપર એને માને છે. એટલે લાલજીભાઈ, તમે મેસેજ શું આપો છો દુકાન વિશે?
બસ, તમે બધા કસ્ટમર આવો, કસ્ટમર છે એ અમારા ભગવાન છે. પછી કે અમે બહુ સિમ્પલ રીતે, મતલબ એક જ ભાવની દુકાન છે અને તમને પૂરી ગેરંટી, વોરંટી બધું જ કમ્પ્લીટ આપશું. અને અમારા ભાવ ફરક બીજી દુકાને તમે જુઓ તો અમે ઘણા બધા રિઝનેબલ હોઈએ છીએ એવું અમારું. અને તમે લીધા પછી તમને અનુભવ થશે કે ના ના, સિયારામમાં ગયા, મહુવા ગયા કે સુરતમાં ગયા. બીજું, સુરત અને મહુવા એક જ સરખો ભાવ હશે. કોઈ બી આઈટમ તમે લ્યો, સિયારામની કોઈ પણ આઈટમ લ્યો, એક જ સરખો ભાવ હશે. ભાવમાં કોઈ જગ્યાએ વેરિએશન નહીં આવે. આપ સૌ પધારો, આપનો ખૂબ ખૂબ આભાર.
અને આ વ્લોગ મિત્રો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાલજીભાઈની દુકાનની એકવાર અવશ્ય મુલાકાત લેજો.
જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.